નમસ્કાર. તો આપણે અત્યારે 2024માં એક ભાઈ છે એની લાઈવ મુલાકાત લેવા માટે આવ્યા છે અને એણે આપણે 2024માં એની શેરડીનું જે પાક છે એમાં આપણી બાયોફિટનો ઉપયોગ કરેલો છે. તમને શૂટિંગમાં હું લાઈવ દેખાડું છું. આ એની શેરડી છે. આ તમને લાઈવ એને શેરડી દેખાડું છું અને શેરડીનો પાક છે. ઓકે, હવે આપણી સાથે ખેડૂત છે અને પોતે મતલબ ઓર્ગેનિક તરફ અગ્રેસર છે અને ઓર્ગેનિકમાં માને છે, તો આપણે એની સાથે જઈને લાઈવ મુલાકાત લઈએ. નમસ્કાર, તમારું આખું નામ બોલો ને.
નમસ્કાર, મારું નામ લક્ષ્મણભાઈ ભગવાનભાઈ સોલંકી છે.
હા,
ગામ વડનગર, જિલ્લો ગીર સોમનાથ. હવે
હવે લક્ષ્મણભાઈ, તમારો હાલનો વ્યવસાય શું?
હું પશુ ડૉક્ટર છે.
ઓકે, અને તમે મતલબ આ 2024માં આ શેરડી છે એમાં શું ઉપયોગ કરેલો છે અને છેલ્લા 2 વર્ષથી તમે તમારા ખેતરમાં શું કરો છો એ જરીક જણાવો તો દર્શક મિત્રોને ખ્યાલ આવે.
છેલ્લા 2 વર્ષથી હું સંપૂર્ણ રીતે ગાય આધારિત ખેતીથી મારા ખેતરની સિંચાઈ કરું છું ને ગાય આધારિત ખેતી તરફ વળેલો છું.
હા, હમ
ને છેલ્લા મતલબ આ શેરડીનું વાવેતર છે એ મેં બેક્ટેરિયા બેઝ NPK
હમ આ NPK, દર્શક મિત્રો તમે જોઈ શકો છો NPK આ લાઈવ તમને દેખાય છે NPK અને આ સ્ટીમરીસ અને બાયનોવન. હા ડૉક્ટર, હવે
NPK bacteria base Netsurf કંપનીનું જે આવે છે બેક્ટેરિયા, એનાથી મેં પૂરું પોષણ આપેલું છે પાયાના ખાતર તરીકે.
પાયાના ખાતર તરીકે. હા
મેં લગભગ 6 કે 7 વખત આને ગોળ સાથે મિક્સ કરી ને પિયતમાં પાયેલું છે.
હા,
ને ભેગું આપણે બાયો 99 ને સ્ટીમરીચ 2 બોટલ છે એનો ઉપયોગ પણ કરેલો છે, જેનું મને બહુ ખૂબ જ સારું રિઝલ્ટ મળેલું છે.
અને સ્ટીમરીસ. હા હા,
તમે તમારી રીતે જોઈ શકો છો, શેરડીનો ગ્રોથ જોઈ શકો છો.
આ આ આ આ આ આ ડૉક્ટર સાહેબ ઊભા છે, એને હાથમાં આપણે શેરડી છે એ તમે લાઈવ જોઈ શકો છો. એને હાઇટ આ તમે જોઈ શકો છો, આ ઉપરથી વળી ગઈ છે અને આ એનો ટૂંકમાં ગ્રોથ તમે જોઈ શકો છો અને હાથમાં જે એની જાડાઈ જોઈ શકો છો. એક નહીં પણ ટૂંકમાં દરેકે દરેક શેરડીના છોડ છે એ તમે જોઈ શકો છો, તંદુરસ્તી કેવી છે આ તમે લાઈવ જોઈ શકો છો. ઓકે, હવે ડૉક્ટર તમે આ પાયું તો તમને શું ફાયદો થયો છે જરીક જણાવો ને.
પહેલાં તો આપણે મતલબ રાસાયણિક ખાતર સદંતર બંધ થઈ ગયું મારે, ને એના હિસાબે મતલબ કોઈ પણ મારા બીજો પાક છે ને મારા જે પશુઓને ખવડાવવા માટેની વસ્તુ છે, હું પોતે ડૉક્ટર હોવાથી પશુઓની ના હેલ્થની ચિંતા મને હંમેશા રહેતી હતી ને મારા પોતાના પશુની પણ હેલ્થની ચિંતા રહેતી હતી.
100%. હા બરાબર.
એટલે મતલબ આ પ્રોડક્ટ આવવાથી પ્રકૃતિનું જતન થાય છે, પ્લસ આપણા પાકનું જતન થાય છે ને પશુધનનું પણ જતન થાય છે.
હા, 100%. હા, હમ
એટલે આપણે આ કડીના માણસ હોવાથી આપણે ઓર્ગેનિક તરફ વળેલા છે ને મારા હિસાબે કે હું કહું છું કે આ બધી વસ્તુ બહુ સારી અને રિઝલ્ટવાળી વસ્તુ હોવાથી બધા લોકો ઉપયોગ કરે ને બધા લોકો ઓર્ગેનિક તરફ વળે એવી શુભકામના.
હમ ઓકે, અને બીજા ખેડૂત મિત્રો આપણી પ્રોડક્ટ ડૉક્ટર વાપરશે તો શું રિઝલ્ટ મળશે ખરી?
હા હા, ચોક્કસ ચોક્કસ મળશે.
તમને સંતોષ છે?
સંતોષકારક વસ્તુ.
એમાં એક બે ટૂંકમાં જે આપણે આ શેરડીનો છોડ આવે છે એમાં જરીક તમારા બટીકા એક ગણીને ઉપરથી નીચે બતાવો તો ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે 100% ઓર્ગેનિકમાં શું ફેર પડે.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 ને 19મું બટકું ને 20મું 20થી આગળું ચાલુ થાય છે.
હવે ડૉક્ટરનું કહેવાનું એમ છે કે ડૉક્ટર કેમિકલ હોય તો તમને શું લાગે, કેટલા બટીકા હોય ને ઓર્ગેનિકમાં તમને શું લાગે? આ તમને તમારો શું અભિપ્રાય છે?
મારો અભિપ્રાય તો એમ છે કે કેમિકલમાં પણ આવું રિઝલ્ટ તમે કેમિકલથી લો એના કરતાં જો ફૂલી ઓર્ગેનિકથી લો તો આપણે મતલબ પ્રકૃતિનું ને આપણા ખેતરનું જતન કરી શકીએ ને આપણી જમીનને સુધારી શકીએ ને જમીનને બચાવી શકીએ.
હા. હમ. હા. હમ. હમ.
મારો ખુદનો એવો અભિપ્રાય છે.
જે અત્યારે ટૂંકમાં દિન પ્રતિદિન રોગ વધતા જાય છે, કેન્સરની બીમારી વધતી જાય છે, બરોબર?
બહુ વધે છે.
આવતા સમયમાં તો તમારે ઓર્ગેનિક તરફ ફરજિયાત આવવું જ પડશે, બરોબર?
વળવું જ પડશે.
તો એના માટે દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આ 100% 2 વર્ષથી ડૉક્ટર છે એ ઓર્ગેનિક ખેતી કરે છે અને બધા એમ કહે છે કે ઓર્ગેનિકમાં નથી થતું, તોય તમે આ જોઈ શકો છો. આની જાડાઈ લઈ અને એની લેન્થ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. કોઈને એમ ન થાય કે ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપર કરેલું છે. તમે સ્થળ ઉપર એ તપાસ કરી શકો છો. ડૉક્ટરનું ગામ વડનગર છે અને પોતે પશુ ડૉક્ટર છે, સાથે ઓર્ગેનિકમાંય બહુ શોખ છે એને, એટલે એના ડૉક્ટરના પશુ તમને હું બતાવી દઉં શોખ.
આ સાઈડ ગીર છે, આ સાઈડ તો એક નહીં ગીર.
આ ડૉક્ટર છે, એનું પશુધન છે એની પાસે, એ પણ તમને હું બતાવી દઉં કેવા શોખીન છે.
ઓર્ગેનિક ગીર જ આવે.
આ તમે લાઈવ જોઈ શકો છો. એની પાસે એક ભેંસ છે, ઓરિજિનલ જાફરાબાદી. એના ઘણા બધા પશુ છે, પોતે ઓર્ગેનિક ખેતી ઉપર કામ કરે છે. આ એની શેરડી છે, લાઈવ આપણે શૂટિંગ કર્યું છે. ઓકે, નમસ્કાર, આભાર.